રામ રામ, જય માતાજી બધાને. અને આપણે કામ તો ઘણું હતું, પણ હવે લુગડા એક બકડી જેવા ધોઈને મૂકી દીધા હે. કીધું લુગડા ધોઈ વારી તો તારમાં સુકાઈ જાય. આજ બુધવાર હતો ને પાછ 2-3 દી લુગડા ધોઈ નતા, પાણી વાર હતો એટલે લુગડા જાજા ભેગા થઈ ગયા. ને આજ મોહનના પપ્પા ને બાપા ને બધા ગયા બતાવવા મોરબી. આજે મહિનો પૂરો થઈ ગયો એટલે આજ બતાવવા ગયા હે. ઈકો લઈને ગયા હે અશોકને એક હાકવાળા, એટલે 4 જણા થઈ ગયા. મોહન ભણવા વહી ગયો ને હજી જો તૈયાર થઈ જાય. બુધવાર છે એટલા ઘરના લુગડા પહેરી લીધા. નિશાનના લુગડા હતા ને કંઈક ઘરના હતા ને કંઈક ગામ ગયા હતા, હાલ લુગડા જાજા થઈ ગયા હતા. એટલે હજી થોડાક ધોવાનું બાકી છે, પણ બકડીઓ ભરીને અહીંયા ધોઈ જ મૂક્યા છે, એટલે હુકવવા જવાના જ બાકી. ઢોરા નીણે નાખી દીધી ને તડકો જો થોડો થોડો નીકળ્યો, થોડોક વાદળ સાયા જેવું છે. એક બકડી ભરીને જો મૂકી દીધા. અત્યારમાં લુગડા એટલા ધોયા હાથે થાકી રહ્યા. હાલ બાજુ જો ભેંસું નીણ ખાય છે, ઘડીક રહીને પાછી એક નીણ નાખી દીધી, પછી ખાય છે. ગલો કેમ ચાલુ, પાણીનો વારો હે ને એટલે ખબર પડે ભાઈ લાઇટ હોય એટલે. આ બાજુ જો આજ બુધવારી હે, બુધવાર હે એટલે લુગડા ઘરના પહેરી લીધા હે. કાંજુ બેન લુગડા પહેરી લીધા,
હા,
ઠેલો બેલો હંધું કમ્પ્લેટ.
શીશો ભરી નાખ્યો.
આમાં કેટલા જણા ભણવા જાય છે?
4 5
4. રૂમાલ બાંધી તની તું ભણવા જાસ નહીં?
6 ભણવા જાય 6.
તો તની ભણવા નથી જતી. હવે જો સુમિતા બેન બે ગયા ખૂણસી ઉપર, લુગડા બુગડા બદલાઈને આવતા રહ્યા. વીડલો કેમ ન
માંદો થઈ ગયો હે.
લ્યો? હાંજે કાંઈ વાંધો નતો.
ઘરે
અત્યારે માંદો થઈ ગયો.
હે કૃષ્ણાબેન હોતે ને ભણવા જાય. ગામમાં જવાનું કે અહીંયા મોટી નિશાળી આ બાજુ ગામમાં જાય કે અહીંયા ગામમાં આવે ને કાંઈ સડકના કાંઠે હે નિશાળી, અહીંયા જાય ખાવ ખારી.
ખારીમાં.
હે કાજના શું કરે
આ છે આ ઠીકરું
હે? હા ઠેકડું, હા ઠેકડા શું કરું? હે જો બેન, જો રિક્ષા ગાજી,
ઓલી ઉડાડવા ગઈ.
રિક્ષા ગાજી એટલે પછી પતંગ મૂકી દેવી પડે ને. લો મારે લુગડા હુકવાના, એક બકડી ભીડ એટલે લુગડા હુકી વારી. છોકરા જાય ત્યાં ઠેલા જાય પીડા ટગો કરીને મૂકી દીધો.
બીજો
ઓલું શું હોય, ઓલું પીરા જેવું રી શીનું
ચિત્ર. નિશાળનો નકશો હે.
બતા તનજી લે.
દોરો ઉભા બહારથી ખેંચી લે.
હે
ખેંચી લે, આમ ખેંચી ઊભી રે.
એટલે અહીંયાથી દીધો કે
ઈ બેને દોરવાનું દીધો તો.
દોરી વેર એમને?
નિશાનનો નકશો
આમાં આપણને કાંઈ ખબર પડે નહીં. ઘીરે દોર્યો છે હાથે દોર્યો ના.
હા, હાથે દોર્યો.
શું
એમાંથી જોઈ જઈને દોરવાનો તો એ તૂટી ગયો તો એટલે.
ઠેક સમજાણું. આમાં ઈ છે આવું બનાવેલું એટલે એ જોઈ જોઈને બનાવેલું એમ ને. સારું લ્યો. આ કિંજી બેન ને બે ઓલી મોટી નિશારે ભણે એટલે પછી મોટી છોડીઓને ક્યાં નકશાનું, બીજા નાનકા છોકરાને કઈ આવડે નહીં.
લે નાખ.
હાલો તમારે રિક્ષા આવી ગઈ, હાલો બે જાઓ, હાલો રિક્ષામાં. તને તું બે જા ને. છોડીઓ ઠેલા ઉપાડ્યા જો મણ મણના. કેટલું વજન હોય કિંજી?
એકમાં
એક મણ. સુમીને 8 મણ.
અધમણ.
અંજી તારે?
મારે થોડોક જ જાજો છે.
ક્રીન તારે?
મારે થોડોક જ.
તારે તારે જાજો તારે જના.
મારે જાજો. ના, એને થોડોક જ છે. હવે જાજો કરી નાખ્યો. થોડોક છે જાજો.
છોકરા સંતાઈ વી ગયા. હવે દેકાર વરવા થઈ જાય વાડીમાં, નકર તો હને બગડા સટી બોલાવે.
ટાટા પેંડી ટાટા.
એ બસ હવે હમણે હાનના પાછા આવ્યા છે, 5 થાય ત્યારે. હાલો હવે આપ જા 1 2 અને દેવાંશી 3 ને દેવો 4 રીતા અને એક અમારે જીલી હોય. છોકરા હંધાઈ વ્યા જાય પછી છોકરા એકલા થઈ જાય, નકર સાયકલ હંધાઈ ભગવાડતા હોય. 12:30 વાગી જાય ને અત્યારે નવરી થઈ, લુગડા ધોયા હતા, ધોળા પહેરવાનું હતું કામ, એનું કામ કરી નાખ્યું. હું નવરી થઈ જાય. હું બા બે હોય તો બા કે થોડીક કઢીક બનાવી, કોથમરી મેથીને એવું લઈ આવ્યો ને કે થોડીક કઢી કરી વાળી તો બપોરા કરી લે. અને આવડાને તો મોડું થઈ જશે, બાપાને ને મોરબી ગયા એટલે ઘેર આવે એનું નક્કી નહીં છે, ફોન નથી કર્યો પણ લગભગ તો મોડું થઈ જાય, રિપોર્ટને એવું કરવાનું થાય ને એટલે ઉચકો તો બતાવવા જાય એટલે વળી બપોર સીડાને તો આવતા રહ્યા હતા એટલે મોડું થઈ જાય. હાલો આપણે હવે કઢી ફટાફટ બનાવવાની ને પછી ભૂખ લાગી છે તો બપોરો કરવો એટલે આપણે કોથમરી મેથી બાઈએ અંદર મસાલો ભેરવીને બાકી આ થોડીક કઢી બનાવી તો હું વળી કોથમરી લાવી, મેથી લાવી અને થોડીક સાસ લઈ આવી દેવાંશીને ઘરે. હવે અમે સાસ નથી ફેરતા એટલે થોડુંક ખાય એટલું કાઢે. હું તૈયાર કરીને મૂકી દીધું એટલે હવે આપણે કઢી બનાવી વાળી મેથીની. જો મસ્તીનું આવી ગયું છે અને બહુ તેલ આવી ગયું એટલે થોડીક ઉડશે અંતે. મેથી ઘડીક છે ને તેલમાં શેરડી વાળી અને પછી આપણે હંધું મસાલો તૈયાર કરી નાખ્યો, પછી એમાં નાખી દઈ. થોડોક લોટ લઈ લીધો છે, નકર તવે થાય, નકર પાછો લોટ લેવા જાય તો વળી લોટમાં થોડુંક પાછું ભરી જાય. આમ ધાન સાસ લીધી, આ ઘરની સાસની કઢી બનાવી વાળી. બીજું તો આપણે આ મસાલો હંધો છે સાસમાં પલાળી વાળી અને પછી આ સાસ આપણે થોડીક લોટમાં નાખી દેવી, લોટ પલળતો થાય ને. મેથી હે ને મસ્તીની સડી જાય પછી આપણે વઘાર નાખી દઈએ. તો આપણે અંદર તૈયાર કરીને મૂકી દીધું, કઢી બની જાય. અને એક મજાજી વાર હે નહીં અને ભૂખ લાગી છે, ખાઈ લે હવે. બા ખાટલા બેઠા તો બા હાથ પાડવો એટલે હું બા બે ખાઈ લે. વાટ જોશું તો હાન પડી જશે એટલે કે ચલો ભૂખ લાગી. કઢી બનાવી છે, રીંગણાનું શાક છે અને કોમલ દઈ ગયા છે ખીર.
સવારનું રીંગણાનું શાક, છાશ, રોટલી. તો જમવાનું તૈયાર થઈ ગયા છે અને બા જમવા એલા છે. હું બા બે ખાય છે. બા કડીક ઉઈ જાય એટલે પગ જલાઈ જાય, સાંભળે ઓછા એટલે બોલાય પછી કે પડખે જઈને હાથ પાડું તો પછી રાયડું પાડું તો સાંભળે, નક ન સાંભળે. તો 3 જેવું વાગ્યું છે ને તડકો ફૂલ હતો. ઘડીક પંખો ચાલુ કરીને ઘડીક ઉતી, પણ નીંદર આવી નહીં. એકલા નીંદર ન આવે, છોકરા હોય પાછ દેખાડો કરે તો મજા આવે. બે ભાઈ બહેન ભણવા આવ્યા જાય ને દેવાંશી જ સવારની આવી નથી ને લુગડા ધોયેલા હતા ને એ પછી સુકાઈ જતા, હેંકેલીને નીણ નાખીને પછી આલબાજ આવી શેરડીને હાઠો લઈને વાડીમાં. શેરડી ખાધી જ નહીં, ખીએ રોજ તો શેરડી ન ખાધી કે લાવો શેરડી ખાય, કેવી મીઠી હે. આ જો કાળી શેરડી હે ને એટલે ફોલવામાં મજા આવે. ઓલી હોય ને ધોરી શેરડી એ હરખી ફોલવાની મજા ના આમ આમ જેવી જાય સાયલોતરી ન ઉખડે. ઓલું તો આટલા જરીક સ્વાટકું ઉખડે, ઓલી તો આખી જો આપણે ફોલે ને આખી કાતરી ફોલીને જોઈએ મસ્તીની કરી નાખીએ. ને દેવાંશી જીલી બી મારા હારે આવી છે. આંબે આવતા રહ્યા, કીધું હાલો ઘડીક આંબે જાય. અને વાદળ સાયા જેવું બહુ થઈ ગયું હોય ને તે ઘડીક હાવ એમ થાય હાવ ટાઢો પર એમ થાય વરસાદ આવે એવું થઈ જાય ઘડીક. અને ઘડીક વરી પાછું દી ખુલી જાય તો વરી પાછું જો હાસલ મજાનો પાછો તડકો થઈ જાય. ઘડીક તડકો તપે ને ઘડીક ટાઢો પર થઈ જાય એવું થઈ જાય. જો અમારે દેવાંશી શેરડી ખાઈ ખાઈને ઉતરાય થઈ જાય. જીલીને દેવાંશી બેન બેઠી છે અહીંયા કા.
રામ રામ જય માતાજી.
જો દેવાંશી નહીં આવડે. દેવાંશી તું બોલ દો રામ રામ જય માતાજી.
બોલે બોલ.
દેવાંશી એને નથી આવડતું. જો હું ખાસ ઈ તો બતાડ.
જોવે ખીર.
શ્યાં અહીંયા કાંઈ હે નહીં, જો તડકો હે. હે દેવાંશી શેરડી ખાધી? હે કેટલી ખાધી? ત્રણ ત્રણ કાતરી ખાધી. દેવાંશી કે ત્રણ કાતરી ખાધી. ને અમારે જીલી અત્યારે આવી ને દેવાંશી અત્યારે આવી. સવારની એકેય આવી જ નહીં, હું એકલી ને એકલી હતી. હા દેવાંશી અત્યારે હું વાડીમાં આવી હતી ને દાદી હુવાતા હુતી નહીં કે આમ જાઉં. મેં હલો વાડીમાં જાઉં આવું હોય તો તે બે આઈલી આવી શેરડી ખાય હે કે અહીંયા કાતરી એક લાયા ને હું ને જીલીને દેવાંશી ને ત્રણેયથી શેરડીને કાતરું એક ખૂટવાડ દઈશું નહીં. અમારે જીલીને ભણવા કા જવાનું થાય નહીં. તાર મમ્માને ઘરે જઈ હતી ને કેટલા દી રોકાણી?
બેબી બીજી આયા તા વઈ ગયા.
તાર માસી આયા કે ના આયા? હે વહી ગયા.
બીજી વઈ ગયા. હૈડા
અને તું જઈતી તાર મામાને ઘરે ક્યાં કણે?
બતે.
ગામમાં અજા મામાને ઘરે. હે દેવાંશી ને અજા મામાને ઘરે જઈ ગામમાં નહીં? અહીંયા કુકુ હતું?
હા, નાનું અમારે આવડું હતું.
કેવડું હતું? નાનું એવડું હતું નહીં? હા એ તાર મશીન છોડી છે નહીં, પારું મશીન.
પછી આડું ત્યાં.
અમારે દેવાંશીને જો ઓલા અજા મામાનો છોકરો છે એટલે કે નહીં હતો ને.
હા
હવે શેરડી ખાઈ ખાઈને આમ જો ને મોઢું નતું ભરાઈ ગયું છે નહીં.
હા.
હાલો આપણે શેરડી ખાવાની, શેરડી ખાઈ લઈ ને દેવાની છે કાતરું દીધી. તારે ખાવું હે? એટલું ખાઈ જા પછી તને દેવું હે હો. ખૂટવાડી જા એટલે જો જો થૂકે જો. હાલો આપણે શેરડી ખાઈ લઈ, નકર દેવાન શીખી છે મને પાછી દ્યો ને શરદી ફૂલ થઈ જશે. ક્યાં જાય એટલે અંદર શરદી બહુ થઈ જાય, ગીરું વસ્તુ ખાવાનું થાય ને એટલે નહીં.
બોલે ફીકી.
ને અંજી ફઈ આવે 5 વાગે. ક્યારે આવે અંજી ફઈ?
5 વાગે.
ક્યારે આવે?
3.
3 વાગ્યા નો આવે. 3 વાગ્યા આપણે વાડીમાં આવ્યા.
5 કીધું 5 5
5 5. મોહન કાકા, મોહન કાકા ક્યારે આવે?
બાય. આમ
એ 5 વાગે. જો મોટું તારું જો ને શેરડીને રવારું ભીરું હે ને.
દેડવાળું.
હા હા, બટકું જો કેવું મીઠું લાગે નહીં. બસ બસ બસ, એટલું બધું બટકું ભરમાં દાંત, આ દાંત રે તૂટી જાય. આ જો દાંત પડી જાય છે. જો કેટલા દાંત છે ગણ જોઈ.
આ પડી જાય.
<laughs> દેવણસિંહને માથાકૂટ કરશે, ખૂટશે જ નહીં. કા ધ્યાન છો?